દર્શક મિત્રો, એક બે નહીં, નવ સાવજની લટાર. અમરેલીના કોવાયાની શેરીઓમાં શ્વાનની જેમ સિંહ ટોળામાં આટાફેરા, ગામના લોકો ડર્યા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોવાયા ગામમાં મોડી રાત્રે એક સાથે નવ સાવજ શેરીમાં દેખાયા હતા. દર્શક મિત્રો, શિકારની શોધમાં ગામમાં પ્રવેશેલા આ સિંહોનો વીડિયો viral થયો હતો અને જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ પણ છે. viral થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે નવ સિંહોનું ટોળું ગામની શેરીઓમાં શ્વાનની માફક આંટા ફેરા કરી રહ્યું હતું. એક દુકાન નજીકથી પણ એ પસાર થઈ રહ્યા હતા, જ્યાં દુકાનદાર હાજર હતો. આ દૃશ્ય મોબાઈલના કેમેરામાં કેદ થયા હતા. રાજુલા પીપાવાવ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે સિંહો હવે રહેણાંક વિસ્તારો તરફ પણ વળી રહ્યા છે, જે અહીં રોજિંદી ઘટના બની ગઈ છે. અમરેલી જિલ્લાના સિંહોની વસ્તી સૌથી વધુ છે અને ખાસ કરીને રાજુલા, જાફરાબાદ અને પીપાવાવ પોર્ટના દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં તેમનો વસાવટ પણ વધુ જોવા મળી રહ્યો છે. માઇન્સ વિસ્તાર, ઉદ્યોગો અને જેટી વિસ્તારની નજીક પણ તેઓ માનવ વસાહત વચ્ચે સારી રીતે વસવાટ પણ કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોવાયા ગામમાં મોડી રાત્રે એક સાથે નવ સાવજ શેરીમાં દેખાયા હતા. શિકારની શોધમાં ગામમાં પ્રવેશેલા આ સિંહોનો વીડિયો viral થયો છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ પણ સર્જાયો હતો.